આહાહા. ચાર દાડાથી જો નહીં ને હારું ધરાઈને ખાવા મળે ને તો કોક આવે ખરું, પણ હારું ધરાઈને ખાવા નહીં મળતું ને આવતું નહીં. આહા. હા, કે સાધન શાના આવશે? હારું સાધન આવે તો સારું. અમારા ભાઈબંધના ઘેર જવું છે. આજ તો ઘણા દાડાથી જો નહીં, આ તો પેમાન ઘેર જવું ને આમ ડોશી હારું હારું ખાવાનું બનાવે ટેસ્ટી, હારું ખાવું પડશે. એના ઘેર જ જવું પડશે. આ હા, રિક્ષા આવે તો સા ખરી.
તું કોકના મહિના છે, આ રિક્ષા વાળા કોકના વીમો બીમો નહીં ત્યાં પછી પણ વચમાં હું તો આમ જાઉં છું આપ ગોમ બાજુ, પણ એમ નહીં આપ આ વચમાં હતા.
એ ટીવીમાં એ તો તારો પ્રશ્ન છે ને. હું કહું છું તું કેટલા સુધી જોઈશ? મને લેતો જઈ. હા, તમારા ગામના પેલા પ્રેમજી બા રહ્યા ને, ઓળખે છે?
ઓહો ઓળખું વાંધો
અલે એના ઘેર જવું છે, અમારા ભાઈબંધ છે રોય.
આઈ આ ઉકેલો અહીંયા કોને હોય કર્યો છે?
અરે ઉકેળો તો શિખર હજ એનો તમારા ગામનો જ છે યાર, તમને ખબર. લઈ જઈશ
લઈ જાઉં છું પણ આ તો કોકના રિક્ષા જતો વચમાં નહીં આવવાનું, નકર કોક આમ ઉધારી મેલ છે યાર.
એ વાત સાચી. હા તાન
સારું જબર ગંધા નહીં સારું ઉકેલો આર્યો.
આવું ચાલે આવું એકલું એકલો.
અરે ઈ ઈ નહીં નહીં એકવાનું, આ તો દરવાજો છે બીજો ફટાફટ.
હા સામ
હા હારું મેં આ તો સારું કોણ અને ચોકન જવાનું છે આપણે પ્રેમજી, પેલા પ્રેમજી ની આજે તો જવા દઉં ચાલ.
તમારા ગામના પ્રેમજી બા એક કામ
તમે તો હું કરીશું પછી
હારું આના વગર શાંતિ. અમુક એના ઘેર જઈને પેલા ધરીને ખાયો ને એક દોનનું ડબલે જ જ્યાં તાણું શાંતિ થહ.
આ ડોલા બધું ગંધાય ચાલે.
આ ઉકેળો ગંધાય છે યાર,
ઉકેલો કાકા તું ગંધો છે
આ ઉકેળો ગંધાતો હે યાર.
તું મેં કાજે તું મેં કોઈ છે યાર.
ના હું તો નહીં આવ્યો છું યાર, સોગન થી તો કી ની સોગન, મારા ભગવાન ની સોગન હું નહીં.
હા મારું ગેસ થઈ ગયો એવું લાગે નહીં ભાઈ.
એ તો તને થઈ ગયો હે, જવા દે યાર જલ્દી,
આ લે લો જવા દો આમ પછી ઈકાન જઈને લેવો. અલ્યા રોશન વાગે લાગે છે, જવા દઉં છું આખા.
જવા દે જવા દે. હા
આ મારો આલો રોશન વાગે લાગે છે, મને બે ભંગ કરી જતો જતો જતો. અને જવા દઉં છું.
જવા દે કોઈ, જવા દે જલ્દી.
ઓલા શું ગંધાય છે તમે?
આ
હા મને લાગે છે બે ભંગ કરી દે, મને તો લાગે છે.
આ અલ્યા હું થયું છે ઊભી રાશી?
તું ઉતર ઉતરજે, તું શું ડોલા તું ઉતરજે ઉતરજે. આ શું ગંધાય છે? હું ખાધું તું?
હું થયું?
હું ખાધું છે ખાલી મને હું ખાધું છે?
અલ્યા હું થયું? કશું નહીં ખાધું યાર, હજી તો ખાવાના હજી પ્રેમજીના ઘેર હું સ્પેશિયલ ખાવા જાઉં છું યાર.
પણ બે ભોન થઈ જાય મોણસ કોકને દાખલ જવું પડે યાર. હું રિક્ષા મેકીને દાખલ દાખલ થઈ ગયો એવું થઈ ગયું છે. ઉતરજે તું ઉતર.
અલ્યા આમ ત્યાં સુધી જ ખાલી હું ભાડું આલું છું યાર તને, તું લઈ લે જલ્દી હેડ.
હા લે ને સો જવાનું છે એટલે લઈ જાવ, નકર મારે યાર પછી બે કિલોમીટર જવાનો તો હું તો બે પણ જોડે રિક્ષા પડી લેવો હોય તો મારે તો
આવો પાછું. ના ના યાર, એટલું બધું હું બેસતો હું, મને ખબર છે હું જો નહીં.
ત્યાં પછી ઓય મારે શું થઈ ગયું સારું. લે તને જવા દઉં પ્રેમજી ની.
હાય જવા દે.
હા જવા દઉં.
અલ્યા ડોના, આ તારું પેન્સિલનું જળ આવી ગયું અને તું ઉતર નકા. આ તું ના ભૂલ્યો, ઉતરજે લે પચા પર ઉતર, મારા હજી રિક્ષા દોડાવી પડે. ઉતર ઉતર તું.
અલ્યા પણ નહીં ભાઈ, સંડાસ નહીં થઈ ગયું. તું જો, તું જો, કશું નહીં થયું.
આ તુજે આ કેવું થાય છે? તું જા, તું જજે.
અલ્યા
ભાડું આય પૈસા નહીં તો હું નહીં આવ્યો તો રિક્ષા મારા પર ભાડું તો આવવું પડે કે
પૈસા નહીં પણ તું યાર મને પૂરો હરખો, હજી તો મારે બે કિલોમીટર જવાનું છે, તને શાનું ભાડું હું આલું?
જવું પડે તાને તો તાર આ આ નહીં લેવું ભાડું, લે જા તું જા, કામ પછી જા નહીં લઈ જાઉં માતું.
બે હારીને લઈ જાવ ભાડું આલું, નકર અલ્યા લઈ જવું હોય તો.
હું આ જો પાછું મારા દો દવાખાને જવું પડે માતું. આ જોજે જેવું ગંધાય છે. દ દ દ દ. આ તો હું તો
આ
ના હોય તો ના હોય તો તું દવાખાને વતાય, તું દવાખાને વતાય, હું તો આ હેડો જા.
અલ્યા લઈ ગયો હોય તો. હા અલ્યા લઈ જા
આટલું થોડું ખોણી દઉં કે પાછું? ઓહો, પછી નકર ડોશી ગાળો બોલે છે. એને સાંજને બહાર લેવાની હોય એટલે કે કોકે હેઠું બેઠું આવે નકર કે સાફ કરી લેવું પડશે આજે. અને તાન પછી હા હા મકાન પછી સોયલો હારો છે. મકાન બે હાથ જોઉં છો ખાવા બેવાનું ટિફિન આલવાય કોઈ આવતું નહીં, ભાત આલવાય. હા, ખોરવું પડશે. હા, મારું પાણી વરે છે કે એટલે નેક સાફ કરવી પડશે.
ભાડી.
હા, બોલો, કોણ આવ્યું?
મજામાં?
હા, મજામાં. કોણ છો?
હું પેમાન ભાઈ બંધ છું. પેમાન ઘર શું આવ્યું?
પેલો દોસ્તી બે રહી છે ને અહીંયા તારે હાલ હજી મેક નથી આવતી ત્યાં પછી મેક તો ત્યાં અમ્મા મને શું કહેતા હતા બોલો.
આ વાહ, પેલા પ્રેમજીન ઘર શું કણ એમ કહું છું.
પેલો દોસ્તી બે રહી છે ને ઓ એ તો તો આગળ ઘર આવ્યું હોનું.
આ વાહ, આ બાજુ
હવે એક આગળ ઘર જ છે અહીંયા.
એવું છે?
હવે હવે ત્યાં આગળ નહીં, વધારે પેન જ છે.
કેટલું આગું હ? બે હેતરવા
હવે બે ચાર પેલું અમ્મો દેખાય.
આયું. હા હા
હા, એક જ. સારું સારું.
હા.
અને હમણાં બધી મેક નથી આવતી કચ કઈ ભૂંડિયું ભૂંડિયું મારી ગયું શકો. આ તો આ જબ્બર મેકાયેલો.
અરે પ્રેમજી ડોહો ઘેર હક ને લે પૂછી લઉં. આય અચ્છા હાય, આ તો ઊંઘી ગયું એટલી વારમાં થાક્યો હે ને, આરામ કરતો હે તો ખોલી જામ તો બે હેતરવા જ શકે.
ડોહા કરો છો આખો દાડો?
અરે ડોશી, જો કે પેલા વિડીયો જોવું છું યાર.
હું વિડીયો આખો દાડો હું વિડીયો જોજો કરો છો?
અરે આ તો પેલા પ્રેમજી પ્રેમજી ના વિડીયો છે આજે ગુજરાતી વાળા, મસ્ત મજા આવે જોવાની એવું યાર.
મજા મજા કર, પણ અટાણું ઘરમાં થઈ રહ્યું છે, નહીં ખબર પડતી?
એવું છે તે લ્યા ઉપર છે.
તાણ ઓવે અટાણું લઈ આવો પેલા ને ફોન બંધ મેકી દો. આખો દાડો હું વિડીયો વિડીયો જો જો કરવાના.
હા લે ઠેલ લે
તાણ હું તે લો
લે મોબાઈલ કટ ના કરતી હો, હું લઈ આવું.
હારું, અટાણા બધું લાવજો પાછા, ભૂલી ના આવો. બધું થઈ રહ્યું છે હો.
ના પૂરું એ હા.
બે હું પૈ આવીએ. તો પાછું લાગે છે.
ઓળખતો નહીં કહું.
આવો ભા આવો, આ તો આવો.
પેમાન ભાઈ બંધ છું હું ભેમો.
એવું છે એમ? આવો તાન, આવો આવો.
ઓવા શું જો મા ભાઈ બંધ છો જો શું જો રોય મા ભાઈ બંધ છો જો.
ઓય ઓય, ખાટલામાં બેહો. ઓય આવો.
હા તૂટી જાવ નહીં સર ગોળિયા જેવું છે ને.
ના ના બેહો.
હા
હાલો, હેનો અવાજ આવ્યો શિખર? ગંદી મારા સબ.
એ તો પેલા બાદ પગ મારી ના જોવે જો યાર. તો જો મા ભાઈ બંધ બોલાવાય ને.
અરે આવો, ઈવન તો અટાણું લેવા મોકલ્યા છે. ઓવ,
હા તે ચાણ આવશે તાન.
એ તો ગામમાં મોકલ્યા છે ઈવન તો.
હા એટલે વાર લાગશે એવું છે?
ઓવ, એ તો હમણાં આવશે એ રહ્યા. ઓવ, અરે નવરી ગંદી મારા સા બાપ. શિખર હું તો કીધું બાપ કોક બીજું મેકાય છે, આ તો હારું આ ડોહલું મેકાય છે.
હા
નવી ગંધ ગંધ થઈ જઈશ ને.
હું કીધું?
કોઈને તમને કહેતી નવી ગંધ ગંધ થઈ જઈ શાપ.
હા
આ શિખર સોથી આવી છે ડોહલું. અરે
હારું આશાનું મારા કટે પછી હારું પેલા ધરાઈને ખાવા મળે ને એકદમનું જી આવ, પણ હારું ખાવાનું હજી તો પેલો ગોમમાં જોશે આવશે ડોશી બનાવશે. હારું કલાક થઈ જાય, હારું કલાક સુધી તો કાઠું ને ડોશીને તો ખબર પડી જઈ લાગે છે પાછી. સારા કોઈ વાપરતું જ નહીં પાછું. હા વાતો નહીં, ખુલ્લી જગ્યા છે એટલે સાલા.
નવી ગંધ મારે છે. આ આ ડોહલું જ પાત પાત કરે છે ને. આ મારા ડોહો શિખર છો આ પાતકણીયાનો સંગ કર્યો છે. આ પાતકણી ડોહો આવ્યો તનનો. અરે અરે, નવી ગંધ ગંધ થઈ જઈશ આટલામાં તો આમ ઊભું રવાય એવું નહીં. આખો મેકાય છે. આ ડોહાને આબા દે, ડોહા આવે તાણો એની વાત છે ડોહલાની. આ શિખર શો સંગ કરી કરીને બે જાય છે. પછી શિખર શાણો જવા આ ડોહલો પાત પાત પાદી પાદી તો બધું હા તાળ કઈ નો શું છે બાપા. છી છી.
આ ડોશી આ ગોળ નો ગોળ કેટલો મગા છે કે હું ગોળ ખા ખા ડોશી.
ઓ
આ લે પકડજે.
લાવ,
આ ગોળ નો ગોળ કેટલો મગાવતું તું બોલ, પાપડો રહી ગયો મારો.
તે ગોળ મંગાવત પડે તાન થઈ રહ્યો હોય તો. આ શિખર તમે શો સેવા સેવાના સંગ કરો છો એ ખબર નહીં પડતી.
હું થયું પાછું?
આ ડોહો આપણા ઘેર આવ્યો છે એ સેવો છે તમને ખબર છે?
કોણ આવ્યું છે?
તમે જોજો ખાલી સેવા શો સંગ કરીને આવો છો આવા.
કોણ આવ્યું છે? કોણ આવ્યું છે? કેવું નામ?
તમાર ભાઈબંધ આવ્યો છે ભેમો.
કોણ? હે
એ એમ કહે છે કે હું તો ભેમો છું, ઈયોનો ભાઈબંધ.
તું બનતા કોક દા મારા ભાઈ બંધ જીગર જાન મારો ભાઈ બંધ છે.
અને ઉભા ડોહા કોક સોટ્યું છે જો.
અરે આ ભેમા, અરે ભેમા, અરે આ ભેમા આયો આયો લે એમાં
હા ભાઈબાન અલ્યા તું શું દબાવો છે?
અલે
આ
હાનો અવાજ આવ્યો લે?
અરે કોઈને પેલા તો લાખો બાકી ગયો હતો.
હાનો અવાજ આવ્યો ડોશી વાપર્યું હતું?
અને તું શું જી આવ્યો તાન?
અલ્યા ભેમા હું અલ્યા હું ગામમાં જ હતો.
હમ
લે આ ડોશીએ ગો જો આ તો મસ્ત કોમ થયું, તું આવ્યો મસ્ત ટાઈમ આવ્યો બોલ.
શામ
જો ગોયલ આવ્યો છું, જીએલ આવ્યો છું, ડોશી આ તો શીરો કરમાં ભાઈ પણ મારે શીરો ખવડાવવા સ્પેશિયલ તો કોઈ કોમથી આવ્યો એમને આવ્યો તો
ના, હું તને ભેગો થવા આવ્યો ત્યાં કેટલા વર્ષે આપડે ભેગા થયા તને ખબર પડે છે?
હું વાત છે. અલ્યા ભેમા આપણે બે અને હું બોલો ડોશી હારું ને અવાજ આવે છે ડોશી હારું.
તમને થોડી ખબર પડતી નહીં.
તું બંધા નહીં યાર ભાઈ, બસ બંધા રાખ બોલ.
ભાઈ એ ડોશી નહીં ગમતું કોણ ને જાઉં હું પછી યાર.
ના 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 ના, આ તો તને શીરો અને બટાકાનું શાક ખવડાવું છે તને ફૂલ હો ને ભાઈ. બે હાર બે થાય બે.
હા હા, ઘણા દાડાથી તને ભેગો નતો થયો ને તે એક એક મનમાં એવું થઈ ગયું કે ના આજે મારે જવું છે જવું છે જવું છે.
અલ્યા ડોહા તું યાર હારું કરીને આવ્યો લ્યા. અલ્યા હું તું મને જબ્બર વાપર્યું કે પણ મારા આ સંસ્થામાં યાર રોશીમાં પાર જ નહીં આવતો, હું તાર પાહન આવે કે.
તમે તો અમે શિયા દાડા આવતા આપડે ભેગું ભણતા તો તું કદી મારા ઘેર નહીં, અમુક તારા ઘેર આવતો
અલ્યા મારા નરવાઈ નહીં હતી યાર, મારા તો હત્તા હલાળા હોય છે બોલ. આ પેલો અમે તો પેલા એક બાજુ પેલા ઓનલાઈન ઓફિસમાં જાઉં પેલા કેટુલા તો એ યાર બૂમો પાડતો હોય કે તાર તો હત્તા હલાળા હોય છે એક બાજુ.
તાન યાર.
સાહેબ વાતો કરો તાન હું જઉં.
હા
હા તું અભણ જોવાય છો તું એક કામ કર મારા ભાઈ બનાવે ખા બામ બનાય.
સાહેબ વાતો કરો તાન હું જઉં.
શું કીધું એવું છે?
હું જઉં પેલા ઘરમાં.
હા જા. હારું તારનો હારો વિચાર આવતો કે આ મેં કાઢી બધી હની આવે છે, પણ આ તો હવે ખબર પડી આ તો ભેમો આવું કરે છે. આ વન તો પેલા આદત હતી ખરા, પણ મેં કીધું ભૂલી ગયો હશે, પણ મને તો બીમારી જઈ જ નહીં. એટલે ભેમા હારું કોઈ નહીં, તને કોઈ કેવું નહીં.
હા હું
પેલા મારા ભાઈ બનો તો જબ્બર રમપાતા, આપણે તો જોડે ના રમતા બધા.
અલ્યા યાર જબ્બર રમતા હું મજા આવી જતી.
અરે જબ્બર રમપાતા હતા
એ તો એ દાડા તો આ ખબર કર પેલો પેલો શંકુ ને આમાં શેરી ગયો તો ખબર છે?
શંકાને જવા દે, શંકો હાલ મનો અમે
હું થયું લ્યા બે ભાઈ?
કોઈ થયું નહીં, હું આવું તું બે તો પાણીમાં પી, હું આવું.
હા હા લેતા હું ઊંઘું હો.
શંકાની શું વાત કરે છે? શંકો શંકો કઈ તું માના શંકરે યાદ લાવી દે તું. મેં આદત જ ના એવું કરતા છે ને ડોશી બનતા બનતા લાગજે પેલો સ્પ્રે લાવી દઉં તું.
તો તમને છાનમી હું કહેતી હતી તો ખબર નથી પડતી?
અરે પણ મને આ મારો ભાઈબંધ કદી કદી આ મને હું ખબર આરો આવું કેરો કરે છે યાર. અને
હું એટલે તો તમને કહેતી હતી કે તમારા ભાઈબંધને આ શું કરવાનું હવે.
આ ઘરે ગંધ મારા તું પેલો સ્પ્રે લગાય, સ્પ્રે લાજે, સ્પ્રે લાવી ના ખાટલા લગાવી દઉં જબ્બર મેકમાં.
એ તો આલવો જ પડશે કે તાર નવરી ઘન ઘન થઈ ગયું છે.
આનો ફક આ વાંધો ડોહા તો શીરો ખાવા વાયદો કર્યો છે, અને જો એને શીરો ખાવા ઘરમાં બી આવે તો ઘરમાં બે ત્રણ દાડા આપણને નહીં રહી શકીએ
કોક કરીને રવાના કરો, કોક કરીને રવાના કરો ને કે આ ઘન ઘન થઈ ગયું છે આટલામાં, ઊભું રવાય એવું નહીં.
એવું. કોઈક આઈડિયામાં જો ભાઈ બંધ છે એટલે હવે ડાયરેક્ટ તો મોઢા પર કહેવાય ના, પણ તું બંધ થાય તો હું કોઈક આઈડિયા કરું સારો.
હા તો કોક કરો અને રવાના કરો અહીંથી, નકર મને તો હું બે બોન થઈ જાય એવું થઈ ગયું છે.
હારે કોમ કર, એ કોમ કર ફર ફર લોટો ભાઈ પોણી પે પોણી પાકા લે, આવકા આવું પોણી પાવું પડે, પોણી પા.
ભાઈ
આ ડોહના કોઈક આઈડિયા કરવો પડશે યાર, ભાઈ બંધ છે કોઈ કહેવાય તો ના, તો કોઈક આઈડિયા કંઈક કાઢવું હોય છે.
ડોશી જશે તું પોણીમાં પાતા ભાઈ બસ જા જાય.
આ પાણી પાતી આવો ને. લ્યો પાણી પીવો. અરે છીછી થઈ જઈ,
મારું હાહરા તો ડોશી નખવા જાય તો ડોશી પેલા ક્યાં તો આ ખાવાય નહીં દી. એ તો દેખતું જા, હાલ તો ઊંઘો શાંતિ. હા હા
હા ડોશી, હું તો હજુ હજુ આવી આવ્યું તું યાર.
એવી ગંધ ગંધ થઈ જઈ,
અરે પણ હવે મને આટલા છે પેલી મેં
ઊભું એ રવાતું નહીં. મને આમ લોટો લેવાય, હું રહી નહીં, નાખીને આવતી રહી.
એવું ના કરાય. હવે ભાઈબંધ છે, કોક દાડો ઘેર આવે છે, મારો સુદામાં જેવો ભાઈબંધ છે, પણ આ તો એની બીમારી છે, હું એવું કરું કે
પણ અસલ સુદામા સુતાણું.
હું જા દે તો કોઈક આઈડિયા હું કરું. એક કામ કરી, પેલો ફોન લાવી, પેલા છોકરા ફોન કરું, લાય
કોક આઈડિયા કરો ને કાઢવાનું કરો પેલા.
તું ફોન લાવીને કે નહીં જાય એમ જરૂર. હમ છોકરા નંબર તોનો નંબર છે ને આમ કે તું એટલે છોકરા
ઓહો
હું છે બાપા?
અલ્યા શોખન છે બેટા.
હું આર્યો ભાઈ બરાબર પાન બેઠો. હું કોમ છે? વારે કરે ફોન કર કર કરો છે યાર તમે.
એટલે ખરા ઉનાળા બહુ બરફ ખાવા આખો તો નાહી જાવ, બરફ બરફ કઈ ભાઈ બરફ નાહી જાવ. તું જલ્દી ઘેર આવજે તારો.
બરફ નહીં ખાતો ભાઈ, બના પાન બેઠું સંભળાત નહીં તમને.
હમ અલ્યા
હા,
હરખું બોલો તમે ઉતા કરી
એમ કહું છું, થોડો ઘેર આવીને થોડું અર્જન્ટ કોમ છે.
હું કોમ હોય તમારે આખો તો હું બેહો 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 કશું પાવા નહીં જવાનું છો તમારે.
એટલે નહીં બેહો પાણી છોકરા, તું હોપળ, તું જલ્દી ઘેર આય, એક જબરજસ્ત કોમ પડ્યું છે, મારો ભાઈબંધ આવ્યો છે ભેમો.
લાવજો મને ફોન.
તમે ગમે તે કે હું સોળી કે બોળી કશું વેણવા નહીં જો, તમારે વેણવે જ વેણજો.
અલ્યા કશું સોળી લેવા જવું નહીં, પણ એને ગમે તે કરીને એ કોઈક બોનું કાઢી તું કાઢવા કર ને.
જો કોણ કાઢો ભૂંડ ભૂંડ કાઢવા હું એ ના જઉં.
અલ્યા નહીં સોળીમાં ભૂંડ કાઢવાનું હોભળતો નહીં, તું ઘેર આય, હું તને સમજાવું, તું ઘેર આય.
હું કયો છે પણ હરખું કેજો.
હોભળ શાંતિ હોભળ, કોણ મળી
હાર કયો
સમજણ પડી જાય.
એમ કયો કે તાણ
તું તું આઈડિયા કોક જલ્દી કર.
હમું બોલતા નહીં તમે. વહેલા તાલના સોળી બોળી લોસા મારો છો.
આ તાર છોકરો તારે જેવો છે, તાવડો કૂટો છે, તું ઘેર આય ને તાવડો કૂટે આગળ જલ્દી આય.
આવું છું, મેલો ફોન તાણ વળી.
છોકરો આવા કોક આઈડિયા કરે.
ઉતા કરીને રવાના કરો, નકર મને દવાખાને ભેગી કરવી પડશે. ચક્કર આવશે તો ઊભું રવાય આવું નહીં.
અરે છોકરો આજે કોઈ બહાર ઘરે બેહું, તું આવ બહાર.
ના મને આવું હું શું થાય છે તો
હાલે એમાં આ લોટો મોટો છે, ઊંધો પાડે તેમાં.
અલા તાર ડોશી નાહી દઈને જતી રહી.
અલ્યા એ તો એને એવું છે, ડોશી તો છે પેલું પડી ગયો હાથમાં લોટો, એના વગર ભાસ એટલે કે હું છે બીજું ચાલે કે શાંતિ ચાલે ને બધું?
હા હા બસ મજા છે. આવો હાથ ભાવ સુધી મજા છે આપડે તો.
તે ના દવા બવા કરાય તને ના હતું
શેની દવા? કોઈ બીમારી નહીં ને?
નહીં, બીમાર તો કોઈ નહીં.
તાન પછી હાની દવા કરાવ કે એમને વગર કોમની દવા ખવાય યાર, મરી જઈએ વેલા.
હા રે હા, એ તો વાત. બીજું બધું શાંતિ છે ને બધું?
આવો રે મોજેદારી.
અને તારા ઘરમાં છે ને એકલો તને એકલો રાખી તને એ તમે તને કોઈ રહેતું નહીં જોડે? હું
એમાં કેવું છે ખબર છે?
હા
જો છોકરો ને છોકરાને વહુ બે હેતમ હોય અને પેલો મોટો ને તો એ તો બહાર રવા જતો રહ્યો છે.
હા, એ તું એ તો વગરામ એકલો રહી એમ?
હા, રાખતો નહીં પાહાવું કરે યાર ખાલી.
એ નહીં, આવું ને આવું આખું આખું વગડો ગંધાવતા હોય પણ તમારો છોકરો જોડે રાખે, એકલા જ રાખે તાર પાસે. હા હા, મારો છોકરો આવતો એટલે છોકરો આવે છે તું.
કોનો તમારો?
ઓહો, પેલો મોટો.
હા, મેં તો મેં તો કદી ભાડ્યો નહીં હમણાંથી તો પેણાયો ને પેણાયો.
હા, હમણાં આવશે, આવતો જ હશે. આ આવે છે, પેલો આવે છે.
હા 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 હા, આવડો મોટો થઈ ગયો લે.
હા હા, તાર તાર યાર, હા તાર યાર.
ના હોય. હા હા
બહાર આવજો, બહાર બહાર. અલે બાપુ શું કરો તમે? હેડજો ફટફટ ફટફટ.
અલે આ છોકરા, હું તું તો મોટા ઉતા કોક આવ્યો આવો તો કે
શું છે પણ બે બાબા આવો.
હા.
હા આવો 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 આવો, તમે હેડજો ફટાફટ હેડજો, મારા
તાર. હા, હું તું છોકરા શું કાં જવું છે?
અલ્યા શું થયું?
હાહરી જવાનું છે, જલ્દી ફટાફટ. ફોન આવ્યો હાલ હાલ.
એવું છે?
પેલો મારા હાહુ મોદો થઈ ગયો છે તે ફટફટ જવું પડશે. આ કીધું તું તમે મને બોલાવે છે ત્યાં હું હેડો કે ફટફટ, ના હું તો નહીં રહું આવી મેકમાં.
પણ પણ ઘડી તો હા ખા, કોક આઈડિયા માર. હવે તું તું ચાલુ કર.
કીધું તો તમે હેડજો હાલ ના હાલ, મારે
પણ શું જવું છે?
શું જવાનું ચાલ્યા?
મારા હાહરી જવું પડશે.
અરે એવું છે, બધા બીમાર છે, વેવણ મોદો થઈ ગયો છે કે
ઓવે મારે હાલ હાલ જબર બીમાર તાણ
એવું છે?
તાર
હા તે હોત હું આવું ખબર લેવા હંગાત.
તમારે નહીં આબુ, તમારે નહીં આબુ.
હા
અમારા બે માપા ચાર પાંચ દાડા થયો એવું છે, પેલા સિવિલમાં દાખલ કર્યો વડનગર, તે ચાર પાંચ દાડા થયો એવું છે.
એવું છે?
ઓવે તે ના હોય તો
હા તો વાંધો નહીં, હું એકણ ઊંઘી રહે તમારા ઘરની વાર ને એવું રાખે જ હવે.
પણ એવું નહીં કરું ભાઈ.
હા હા,
જો ભેમા, જો કોક દાડો આવ્યો છું, ભલે આવ્યો, પણ હવે એક કામ કરો, અમે આવી છોકરાના હંગા તો જવું પડે. વેવણ તો ના જઈએ કોઈ જિંદગીનું મેં હું રહી જાય, વધારે બીમાર થઈ ગયો છે એટલે અમે છે ને બધા જઈએ છીએ.
જવું પડે જવું પડે. હા હા, એવું છે?
ઓહો, તો તમે પછી આવજો કોક દાડો થાય તો.
હા તે વાંધો નહીં હતા.
માં હેડજી કે છે, હેડજી જલ્દી હેડજી હેડજો બધું હેડજો.
ઓહો, રવાના થવા દે તારે. હોભળો, તમે નેક્સ્ટ ટાઈમ આવજો બીજી વખત તો આપણે પેલો શીરો લાઈન નીકળ્યો છે આપણો રે ગોળ, એ તો તમે બધા શેરી આવજો પછી બનાવ.
હા તે બનાવેલો હોય તૈયાર જ હું લઈ જાઉં.
ના ના ના, એ ખાઓ શીરો હાલ
બનાવેલો નહીં? બનાવેલો બનાવેલો.
નહીં. હોભળ ભેમા, જો પછી તો કોક દાડો બે શેરી ખવડાવશું.
હા
આ છોકરો
એવું છે.
પણ બાપુ મારું કેવું છે કે હું તો કઉ છું કે ઓન બીજો ભાગ બોલા બનાવજો ને, એમાં બોલાવશું, પણ હાલ આપડે જતા આવીએ પેને
પર.
હેડો ઉતા કરી હેડો કા.
તાણે.
હા તો તમે જો તાર અમે જઈએ છીએ.
હા ફોન કરીને બોલાવજો, એ તો બીજો ભાગ બનાવજો તો.
હા હેડો તાન. એ હા તાન હું હેડું.
હા હેડજો, મારે
આ છોકરો લે, છોકરો છોકરો બે ફોન થઈ જાય નકર.
ગંધ ગંધ થઈ ગયું.
છોકરાને લઈને બધું ઘર ને તાળું માર્ક માં તાળું માર્ક નાખા, ઘરમાં ઘર નહીં જાય ચાર દાડા સુધી.
જલ્દી હેડજો, તાળું વાગતું તે.
અરે મારી છોડીઓ પેલી બેઠી છે, મારી મરી જાય ગરમીની. હેડ તો
હા આ તો જતા રે. હું તો ખાવાની લાલચમાં આવ્યો તો કીધું દરેક ખાવ તો આવે તો હું આ તો તંબુરો આ તો જતા રહ્યા. આ તો ફરીથી આગળ બીજા ભાગમાં બોલાવશી.
સારું કરી છોકરા, તું આવી જો બોલ ખરેખર.
હું તો કીધું
તમે તાણ હું આવું કરો? મને તો તમે છે ને હવારાનો અને ઝીલી રહ્યા હતા.
અરે હવાનો આ તો ભાઈબંધ સવા આવ્યો તો આવ્યો
અરે તાર તાર બાપો તો ઘેર આઈને તાર નવરી ઘન ઘન થઈ જઈ, કાં તો ઊભું નતું રહેવાય.
અરે માં તું યા ગોડી છે. મને તો આમ આમ લગીર આવ્યો ને, આ લગીર આમ ફોલાવે તોય મને તો ગમી ના, મને તો એવું થયું ને.
એ તાર બાપાને કીધું કે ઉતા કરીને વહીથી રવાના કરો, નકર હું બે ભન થઈ ગયો.
ઘેર ડોહલો જાય પછી આવીએ ઘેર છે.
જો હું તો પેલે જઈને પાછા આવીને મારે તારા લુગડો બદલ, મારા લુગડો મને કંઠ જતી નહીં, મારે ના પડશે.
મારે તો નાવું છે પેલા તો આ મોટા મેક થઈ જઈશ.
વફાય તો પેલા રસ્તા પેલા અંબા કઈ તમે બેન પાછો આવી આપણે એ જતો રહે.
પણ કલાક સુધી નહીં આવા લુગડો બેસી રહી શકું તું.
એને જવા દે કે તું એ જાય નહીં તો અમારે બે દાડા રાખવો પડશે એકણ.
તમાર તમાર જોવા જવું પડશે, જોક ના જો હું નહીં આવવાનો.
તો હું ડોસ્યું એમ જોઉં છું તો હાજી ઉભો કામ કે હું જોઉં જાય હું કરે
તમે માન બે જજો જોવા. અમે અમે જઈએ પેલા પેલા અંબામાં તમે જતા રહીએ.
નહીં જવું બે આવા જો આઈ જો જો ડોહો જો જાય જવા દે.
શા કોણ ગયું? શું ગયું? કોઈ દેખાતું નહીં.
હા સારું થયું છોકરા તું આવી ગયો બોલ ખરેખર. હેડ હવે તાર હવે
જતો રે ડોહો, જતો રે.
મારે તો ઘેર નહીં આવવું. હું તો હું અઠવાડિયે શેરી આવવાનો છું.
હે હેડ હવે કાલની વાત કાલ.
હું અઠવાડિયે શેરી મેક સહન તાણા.
એ મહેરબાની કરીને તમે બે હાથ નથી જો માથું જોડું છે, ઘેર ના બોલાવતા, ઘેર ના બોલાવ.
આ તો ફેર હવે હોશ આ તો ડોહલો તો ખબર નહીં ભાઈ બંધ
અને હું કંટાળી જઈશું હવે.
અને મેં કીધું છે ને બીજા ભાગમાં બોલાવશું ને,
એ તો પાછું થઈ પડશે
પણ હું ઘેર હું તો અઠવાડિયા સુધી આવવાનો નહીં. મને તો મેક થતી નહીં.
હાલે ડોસી હતી ઘેર હવે.
એ સ્પ્રે બ્રે સોટે ઘરમાં જઈ.
તમે તો માર માન હરખું થાય ને તો મને બોલાવો, ફોન કરો ને, હું તો નહીં આવતો.
હારું.
હા, હું જ જાઉં છું પાછો ગોધરા.
અલ્યા, વિડીયો ગમન તો લાઈક કરજો હો ભાઈ સાહેબ. મેં તો પાંચ હજાર લાઈકની બાધાએ રાખી છે. અને દોસ્તાર, રોજ રોજ હસવું હોય ને તો સબસ્ક્રાઇબ કરીને આ ઘંટડી દબાઈ દે.